પોતાના સંતોને વિશે દિવ્ય ભાવને મહિમા નથી, તો તમે અમારી સાથે આત્મબુદ્ધિ કદી નહીં કરી શકો. એનું પૂર્વ સ્ટેપ છે આ. સંતોનો મહિમા સમજવો, સંતો સાથે હેત રાખવું, એ મોટા પુરુષ સાથે આત્મબુદ્ધિ કર્યાનું પ્રથમ સ્ટેપ છે, પ્રી સ્ટેપ છે, એ પ્રથમ પગથિયું છે. નાનામાં નાના સંતોનો મહિમા સમજવાનો. તો એમાં મહારાજમાં મોટા બહુ રાજી થાય. સેવક ઘણી વખત એક દ્રષ્ટાંત આપે છે. કોઈના ત્યાં લગ્નમાં પત્રિકા આવી હોય તમને, અને ઘણી વખત તમારી લગ્ન પત્રિકામાં હવે તો બધું પેલું ભોજનનો પાસ આવી જતો હોય છે, ખબર છે? એવું આવે છે, મને બહુ ખબર નથી, કે અથવા અંદર લખ્યું હોય એક વ્યક્તિને જમવાનું છે, સપરિવાર અથવા બે વ્યક્તિ, એવું કંઈક લખ્યું હોય, બને છે ને આવું? અને તમારે પેલા મુક્તરાજ ક્યાં ગયો? હા, ઊભો થા પેલા. હવે એ વાંહે થાય કે પપ્પા મારે આવવું જ છે, મને જમવા લઈ જાઓ, મારે આવવું જ છે. અને કદાચ રોવા માંડે તો હું શું કરું? લઈ જવું પડે.
બને ત્યાં સુધી સમજાવીએ, પછી પછી લઈ જઈએ.
સમજાવ, પણ ના સમજે તો લઈ જવું પડે. બરાબર છે. હવે લઈ જાવ પછી ત્યાં પેલા સામેવાળા એમ કે કે તને કેમ લઈ આવ્યા? એક જણનો પાસ હતો, આને કેમ લાયા? ચાલ એક બે લાફા મૂકીને આને કાઢી મૂકે અને તમને સોનાના ડાઇનિંગ ટેબલ ઉપર જમાડે તો એ તમે રાજી થાવ કે ના થાવ?
ના થાય,
હમ ના થાવ. તમને દુઃખ લાગે કે ના લાગે? કેમ દુઃખ લાગે કહો છો? કેમ દુઃખ લાગે કહો છો?
કારણ કે આપણે એના જોડે હેત છે એવું, એટલે એને બોલે ને તો મને બોલ્યા જેવું થાય એમ.
એને જમાડ્યો હોત ને કદાચ, તમને ના જમાડે ને તો સાચી વાત ને.
તો ચાલે.
આ એમને એક માટે નથી, બધાને કહું છું. સાચું ભાઈ? તમે અમારી આજ્ઞા પાળો, અમને જમાડો ને આને ના જમાડો ને એને તમે દુઃખ થાય કે નહીં તમને? એમ અમે તમે અમારી આજ્ઞા પાળો ને અમને નહીં પાળો તો અમને આટલું જ દુઃખ થશે, આવું જ દુઃખ થાય.